Hello.
Hello.
ગમલો બોલ્યો?
એ પેલા તો છે ને તું ગમલો ગમલો ના કરીશ. અત્યારે મેં મને ગામમાં કોઈ ઊંચો અવાજ કરીને બોલી નહીં, તું પેલા મોનથી વાત કર ગમુજી કે.
ગમુજી નહીં કહું કોઈ દાડો, ગમલો જ કહીશ.
ચમ ચમ?
જો તને એક વાત કહું હું, વાભળજે પેલા, કશું ચૂપચાપ ના કરતો.
હા બોલ ને.
જો તારે તાર ભત્રીજો હાજો જોતો હોય ને તો મારી વાત વાભળજે.
હું પણ વાત મેં શું કર્યું હે?
આ તમારા ગામના ત્રણ જણા રે ને, એને મારા ભાઈબંધને લૂંટ્યો હોય.
પણ મને શું હલવો? પણ ચિયા તાઈ ભાઈબંધો મારા વળી?
તારા ભાઈબંધો જ છે રહ્યા.
જો મારા વાલા મારે તો ઘર ભલું ને હું ભલો, બરાબર? મારે એવા કોઈ કસલામાં પડવું નહીં, સમજી લો આ વાત ને.
વાભળ તું મારી વાત પેલા.
ઓછું બોલો કે કોના પડદા ફાટી જાય છે.
જો બીજી સરપંચ
હાય હાય, રતુજી સરપંચ ને તમે આવવાના હતા તારે એમાં ભત્રીજાને કિડનેપ કરાવરાયો યાર.
ઈયાને નાહી કિડનેપ કર્યો.
તો તાર કને કર્યો હે?
ગેંગસ્ટર,
ગેંગસ્ટર એટલે હું સાહેબ?
ગુંડો, ગુંડો બોલું.
ગુંડા ભાઈ, ગુંડા ભાઈ, પણ અમે કશું કર્યું નહીં, તમે ખોટો.
બીજા જણાનું નામ વાભળ તું,
બીજો વળી ચિયો?
પોપઈ હોડ.
લે પોપલો, એનાથી મસોરે મળતી નહીં. નીરો શું કાંડ કરી આવા લે?
અને એક પેલો ટીંગુ.
ઈ વળી સે વેચ ભરે અને કાંડ તો બહુ મોટા કરી. ચેટલા કાંડ?
ત્રણ લાખ રૂપિયા લીધા છે.
ત્રણ લાખ રૂપિયા.
અને જો હું તને કહું અભણ, હેલો હેલો હેલો,
હલો
વફડકી
બોલ બોલકી.
મોનાલ તને કહું છું પાછો હજુ આ
તમે અમને મોન નહીં આલતા હતા, અમે તમને ચી રીત મોન આલો?
તો તમારે ભત્રીજો ભાઈ જ્યો કહી દઉં છું પાવ.
ના ના,
તું મારી વાત.
હા,
જો એ ત્રણ જણા ત્રણ લાખ રૂપિયા લીધા ને,
ત્રણ લાખ રૂપિયા.
વફળ હજુ તું.
બોલો.
જો તારે તારો ભત્રીજો હાથે જોતો હોય ને તો ઈ જોડે છ લાખ રૂપિયા પડાય તું, ગમે તે સ્કીમ કાઢીને.
કાઠું કર્યું મારું બેટું,
કાઠું નહીં કર્યું.
માહોલ ગરમ હે. અને હું કહું ખબર હે,
બોલ,
ચી પતના કોઈક સ્કીમ કરીને કરવાનું હે?
સ્કીમ બનાવવાની ગમે તે,
સ્કીમ તો ચેવી બનાવો?
એક દાડા પૈસા ડબલ.
હા, એવું કરીને તમને હાલ દઉં, પછી તમારા હવાલે કરી દઉં, ના ચાલે નહીં
અમારા વાલે પૈસા ખાલી પૈસા જુઓ, મારે પૈસાથી મતલબ.
પૈસા?
પૈસા જુઓ મારે છ લાખ રૂપિયા.
હારું હેઠ ફોન મેલ, હું કોક કરું એટલે અત્યારે અમે જવું, અંધારું થવા આવી પણ જાવું તો પડશે હવે.
હા લે, હાલત પૈસા જુઓ પાછા મારે.
આવને એવો હલવાય ને માતાની સોગન. હવે મને તો કશું ઊંઘ જ પડતી નહીં. હવે આછી રાત તો ઊંઘ જ નહીં આવે. હવે જવું પડશે એને ઘેર. ઓય કાંડ એને કર્યું હલવાઈ ગયો હું, હવે કરવાનું શું?
આ કેવા રૂડા હામાં કરે હોય કે મારા ભત્રીજાને કિડનેપ કરાવરાયો. રતુજી શું કરો રા?
બોલો. આ કોઈ નહીં, આ રોડે મૂકું રહ્યો.
એક હારા સમાચાર લઈને આવ્યો,
હે ને હારા સમાચાર?
પણ તમારું કામ નહીં, મને નહીં લાગતું.
કેમ અમારા કામ નહીં? બોલો, શું લેવાનું? ચી પ્રોપર્ટી ખરીદવાની કો ખાલી?
પ્રોપર્ટીની પૈસા વાળું કામ છે.
તો પૈસાનું બોલો તમે.
હે
કેટલા જોતા બોલો, કેટલા ઉછીતા જોતા?
હા હે તમારાથી સ્કીમ સારી છે.
બધું થાય.
બાકી જો
સ્કીમ એટલે મારા પૈસા અંદર નાખવાના.
પૈસા જો તમે સમજાય નાખું આખી સ્કીમ બરોબર.
બોલો, બે બે હો પેલા બે હજો બે હો
ધારો કે તમે જો
નાખો છું.
તમે મને દસ હજાર રૂપિયા આલ્યા ને, દસ દાડામાં પૈસા ડબલ, દસ ના વીસ.
હા, દસ ના વીસ.
પણ એ સ્કીમ હે ને બે લાખથી ચાલુ જ થાય.
હા, બે લાખ રૂપિયા વધારે ના કહેવાય થોડા?
આમ તો તમે પેલા ત્રણ ભોપાઈ ગટુ, હા ગટુ તો ટીંગુ, હા
એ વાત સાચી. હું જો હું તને વાત કરું, બે લાખ રૂપિયા તો વધારે કહેવાય યાર.
હા રાહ તમારો કામ નહીં અમે
એ એ મેણાના મારીશ તું પાહો મને.
ચમ
હમણે તારા ઘરની હોમે મેં તાર ફેન્સિંગ કરાવી છે, એમાં ચેટલો ખર્ચો આવ્યો છે કે છે?
જીઓ
આ તાર ઘરની હોમે નહીં કરાયું?
કડવાઈ વાળું,
પેલું બોર્ડર બોર્ડર રાખી
આ કડવાજીનું હતું ઈરું
ઓવે એ મેં લીધું.
ના હોય.
પછી આ પરબતજીનું હમણાં જ લીધું મેં. આ પાડિયા જ રહેતા હતા, બધું ખાલી કરાવ્યું મેં.
પ્રભુનું કેટલામાં રાખ્યું?
ઓવે
આ
આજે બધા નહીં લેવાના તો પાંચ લાખ રૂપિયા આલ્યા.
પાંચ લાખ રૂપિયા. પણ
આ બાજુની પાવું આખો હળંગ પટ્ટો હે.
પણ રવા દે ને, તમારે કોમ નહીં લે. હમણાં જ ડીસા સાઈડ જઈને આ પૈસા કોઈ વેરે ને લો બે લાખ મારા, બે લાખ મારા. હું કહું દસ દાડા ડબલ થઈ જાય તમારા, વાંધો નહીં.
દસ દાડા કે એકવીસ દાડા?
દસ દાડા, હા
દસ દાડા મેમ તો તો પૈસા મારે ખર્ચ વાય થોડા. એક લાખ રૂપિયા ચાલશે?
એક નહીં બે થી સ્ટાર્ટિંગ જ થાય.
બે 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 લાખ રૂપિયા તે પોપન પોપન હાથો તો ભાઈ
હમ ફોન કરું ઉભા રહો. ઓપન ટીંગું કરું ફોન.
ટીંગુજી બોલો યાર.
સત્તાણું બે ઓગણસિત્તેર નેવું ચાર નેવું. હલો પોપઈ બોલે?
હા ઓવે
હેલો પોપાઈ, હું શું કહું તમારે
હા હા બોલો કે યાર,
એક જબ્બર વાત છે.
બોલો ને યાર. જબ્બર વાત તો આપણે પેલા આવે.
આ પેલો ગમલો ગોડો નહીં, જબ્બર સ્કીમ લઈને આવ્યો હોય.
ઓવે આની સ્કીમ
દસ દાડા પૈસા ડબલ.
અલ્યા એટલે
દસ હજાર હોય તો વીસ હજાર રૂપિયા મળે. એના પોપાઈ જબરી વાત છે ભાઈ.
હા આવું આવું.
હું તમને કહું, એ આ પૈસા ડબલ કરવાની વાત છે ભાઈ.
હા અત્યારે અમે તમારે ઘેર આવે મુન ટીંકુ બી.
આ પેલો હમણાં નવો ગાળો લીધો પરબતજીનો, પેલા ભરપૂર નહીં
ઓવે હા હા ઉડશે ઉડશે. હા
અત્યારે આપણે એનો ગાળો હમણાં લીધો બાહુ મેં.
ઓવે હા આઈએ હેડો.
આ તો એક આવો ફટાફટ. ટીંગુજી લાવજો પાછા.
સારું સારું.
હારું હાડો ફટાફટ આવો.
ફોન લાવો, ચાર્જિંગ નહીં અંદર.
બેલેન્સ નહીં હોય યાર તમારું.
બેલેન્સ તો હે પણ ચાર્જિંગ ઓછું.
અને હું તમને શું કહું પાછું, અને અને પૈસા ડબલ ના થાય તો હું ગમુજી લાખ રૂપિયામાં સેટિંગ નહીં થાય?
બોલો ને. હા ના ના તું જો આમાં વાત ચીવી ખબર હે? આમ તો
એ
બોલો હળો.
આમ તો હે ને
ગોડ બકે.
ગોડો.
બોલો ગમુજી.
જો આમ તો ત્રણ લાખે સેટિંગ થતું હતું, તો તમે ઘરના હોય એટલે બે લાખમાં કર્યું.
બે લાખમાં તું ખાલી બોલો તમે જુઓ.
હોવે.
બે
હું ગોડો નહીં, તમે બનાવો, તમે શાંતિ રાખો ખાલી.
બે આવો કે યા ગમુજી, અને હું કહું તમને, મને તો તમારા ઉપર આવું આવે.
હા બોલો ને બોલો ને. આવું નહીં વાત સાચી યારી, તમે ભલે આવું તમારે ના રહેવું હોય તો કોઈ નહીં
ના ના, રેવા રહેવાનું છે.
ના ના.
કરવાના ડબલ ડબલ.
અને પૈસા ચાલ આલો અમે તમને. એ બારો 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 એ પોપાઈ,
ભાઈ.
હા
આ વાત આમ તમને મનાય કે?
મને નહીં લાગતું.
હારું કોઈ નહીં, તમારે ના હારું તો
અરે દસ દાડા પૈસા ડબલ. બે આવો કી તમે
અલા યાર એસી આવવા મંડી.
અત્યારે ભૂખ લાગી છે
તો તમે ટીંગુજી પૈસા આલવા તૈયાર હો ને?
કેટલા હાલવાના?
બે લાખ રૂપિયા ફક્ત. તમે ઘરના તમે અઢી લાખ આલજો.
હાલ દે, આ આ હારું હાલ દે.
હાલ દેવું
અને હું હવે હું જઉં રહું, ભૂખ લાગી છે, તમે વહેલા પૈસા લેવા આવીશ.
સારું, વહેલા આવજો. એટલે એ તો આપણે વાત કરો.
કેટલા બે લાખ હાલવાના ને? હારું
બે હજુ પોપાઈ આ કુડા આગળ બે હો કે યાર તમે એ ટીંગુ આવી ગયા બરોબર. તમારી જોડી પાછી હારી ટીંગુ લંબુની જોડી.
હા તો હતા ને યાર.
હારું કહેવાય.
અને હું તમને કહું, આ પૈસા આપણે હાલવા લાખ રૂપિયા તો પેલા આપણે
હા કેટલા? બે લાખ ને?
આલ દઈએ યાર.
લાખ રૂપિયા તો પેલા કાઢના પડ્યા જ છે આપણે.
ઓ
લાખ રૂપિયા ઘરના બરોબર.
અને લાખ રૂપિયા ઘરના કાઢશો તમે?
હાલ દે હાલ દે. હો
એટલે મારે ઘેર તો ચાર લાખ પડ્યા છે. એ લાખ ને ત્રણ લાખ તો પડ્યા હતા. હવે પહેલા આપણે પેલી જમીન વેકાવરાઈ.
અને આમ પેલો કાન કરે તો એની પેલા કાન તો આપણે જબરે હજુ પડ્યા છે.
ઓવે એના પચાસ હજાર પડ્યા મારે જોઈ. ઓવે જ ને.
મેં તો યાર હું તો તમને શું કહું, પ્રોપર્ટી જ ખરીદી લેવાય. આ આ હવે આ પૈસા ડબલ થાય ને એટલે પછી ચાર લાખ રૂપિયા આપી દઈશ હું તો.
એવું ના કરાય. હા હું એ ચોક અમદાવાદમાં ઘર ખરીદી લીધું સારું.
અમદાવાદમાં શું કરવાનું આપણે?
જે અંદાજ ચું આજુ
આપણે પાટણમાં લો કે પાટણમાં?
અત્યારે આપણે આટલા ચોક પીડી દઈ દેવું મસ્ત. અમે
હા હા હા, હમણાં મેં તાર તાર ફેન્સિંગ કહેવાય ને પેલું
તારી આ પડી બરાબર.
ઓવે આપણું હોમે રહ્યું રહ્યું કડોઈ વાળું.
બોર્ડર બોર્ડર જેવું બનાવ્યું છે પાછું. હમ હા ગમો જે કરની હું અમે.
હે સરપંચ, તું મને હાલ દેવો, મને હાલ દે હીરું, હું ઘર બનાવી
હા તમારા ઉપર તો હાથ ના ઉપાડી કર્યું ને કઈ હાલત હું છોડી દો.
તને આ ઉપાડે કોક પૈસા ડબલ થઈ ગયા ડબલ.
કેવી વાત કરો છો તમે તો? સારું હતું, હવે વહેલા પૈસા આલી દેજો બરોબર ગમું છે.
સારું.
અને હવે તમારે જવું હોય તો જો તમે. અને હું હવે ઓડીને તારું માલિક મારે ઘેર
અલ્યા યાર અંદર ફૂંચી ખાવાય રાખ્યું નહીં, બધું ભરી ગયું.
એ હોબે.
બધું ભરી જ જાય તારે, પણ તારું તો મારવું પડે ને.
તો તમે
આ મારું પાંચસો પાંચ.